banaskantha જિલ્લાના અમીરગઢ ગામમાં તસ્કરોએ રાત્રિ દરમિયાન ત્રણ દુકાનોને નિશાન બનાવી હતી. આ ઘટનાથી વિસ્તારમાં ભયનો માહોલ છવાયો છે. ચોરોએ સૌપ્રથમ સીસીટીવી કેમેરા તોડી નાખ્યા હતા અને ત્યારબાદ સવારના 4 વાગ્યાના સુમારે સોની અને કરિયાણાની દુકાનના શટર તોડીને ચોરી કરી હતી. સોનીની દુકાનમાંથી અંદાજે 30,000 રૂપિયાની રોકડ રકમ, બે ચાંદીની વીંટી અને સોનાની ચેન ચોરાઈ છે. કરિયાણાની દુકાનમાંથી 4,500નો માલ સામાન અને રોકડ રકમની ચોરી થઈ છે. બુકાનીધારી તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. વારંવાર થતી ચોરીઓને કારણે રાત્રિ દરમિયાન ફરજ બજાવતા પોલીસ જવાનોની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. પોલીસે ઘટના સ્થળની મુલાકાત લઈ તપાસ શરૂ કરી છે. અગાઉ પણ આ વિસ્તારમાં રાત્રિ દરમિયાન ચોરીના બનાવો બન્યા હોવાથી સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આ અંગે અમીરગઢ પોલીસ મથકે ચોરી કરનાર ઈસમો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. કરિયાણાની દુકાન અને જ્વેલર્સની દુકાનમાં થયેલ ચોરીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.